તેલંગાણાના કુમુરમ ભીમ આસિફાબાદ જિલ્લાના જૈનુરમાં વિરોધ પ્રદર્શન બે જૂથો વચ્ચે હિંસામાં ફેરવાયું હોવાની માહિતી સામે આવી છે. તેલંગાણાના કુમુરમ ભીમ આસિફાબાદ જિલ્લાના જૈનુરમાં પિસ્તાલીસ વર્ષીય આદિવાસી મહિલા પર દુષ્કર્મ અને હત્યાના પ્રયાસના કેસ બાદ આદિવાસી સંગઠનોએ પ્રદર્શન કર્યું હતું. બુધવારે સવારે શરૂ થયેલું પ્રદર્શન બપોર સુધીમાં બે જૂથો વચ્ચે હિંસામાં ફેરવાઈ ગયું હતું. પોલીસે જણાવ્યું કે આરોપી અને પીડિતા અલગ અલગ ધર્મના છે. લગભગ વિરોધ કરી રહેલા બે હજાર આદિવાસીઓએ આરોપી સમુદાયના લોકો પર હુમલો કર્યો હતો. તેમના ધાર્મિક સ્થળ પર પથ્થરમારો કર્યો હતો. દુકાનો પણ સળગાવી દેવામાં આવી. ત્યારે જવાબમાં આરોપી સમુદાયના લોકોએ પણ આગ ચંપી અને પથ્થરમારો કર્યો હતો. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે જૈનુર શહેરમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી હતી. પરિસ્થિતિને વણસતી જોઈને પ્રશાસને આ વિસ્તારમાં ઇન્ટરનેટ બંધ કરીને પોલીસ જવાનોની તૈનાતી વધારી દીધી છે. બુધવારે સાંજ સુધીમાં રેપિડ એક્શન ફોર્સને બોલાવવામાં આવી હતી અને વિસ્તારમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો. પોલીસે મોડી સાંજે કહ્યું કે હવે સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ હજુ સુધી કર્ફ્યુ હટાવવામાં આવ્યો નથી.